પોલીસ આવાસ નિગમ દ્વારા નર- નવનિર્મિત અમારા જેલના કર્મચારીઓના કક્ષા B thirty two C ten અને ડી જીરો વન પ્રકારના આવાસના મકાનોના લોકાર્પણ પ્રસંગે અને જેલમાં મહિલા બેરકના લોકાર્પણ પ્રસંગે આજે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. અને અમારા વિભાગના, ગૃહ વિભાગ અને જેલ વિભાગના અમારા કર્મચારીઓના પરિવારો માટે આજે એક સુખદ અવસર છે કે એમને અત્યારે પોતાના સરસ સુ- સુવિધા સંપન્ન નવા મકાનોમાં રહેવાનો લાભ મળશે અને સરસ રીતે અમારા સુરક્ષા સાથે સંકળાયેલા બધા જ કર્મચારીઓના પરિવારોની ચિંતા કરતી સરકાર હોય, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ સંઘવી સાહેબની ઈચ્છા છે કે અમારા વિભાગના, ગૃહ વિભાગ હોય, જેલ વિભાગ હોય, તે પોલીસ આવાસના મકાનો અને નવા ભવનો જેમ બને એમ જલ્દી બની અને લોકાર્પણ થાય. એ રીતે જ્યારે ગૃહ વિભાગ આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબના નેતૃત્વ નીચે કામ કરી રહ્યો હોય ત્યારે આ તૈયાર મકાનોના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહેવાનો અવસર પણ મળ્યો એ બદલ આ જુનાગઢના અમારા સર્વે કાર્યકર્તા મિત્રોનો અને જુનાગઢના પદાધિકારીઓનો અને આ વિભાગના અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત.
મહેરબાન પોલીસ મહાનિદેશક શ્રી ડૉક્ટર કે એલ એન રાવ સાહેબ, મહેરબાન પોલીસ પોલીસ મહાનિરીક્ષક શ્રી અશ્વિન ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ જુનાગઢ જિલ્લા જેલ ફાર્મવાડી ખાતે કુલ તેતાલીસ આવાસો તથા અન્ય બિન રહેણાંકી મકાનો તથા અન્ય કામગીરીનો લોકાર્પણ કરવામાં આવેલ છે. આ લોકાર્પણમાં માનનીય મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ, નાણાં, પોલીસ હાઉસિંગ, જેલ, સરહદી સુરક્ષા, ગૃહરક્ષક દળ અને ગ્રામરક્ષક દળ, નાગરિક સંરક્ષણ તથા નશાબંધી અને આબકારી વિભાગનાઓ દ્વારા તથા સ્થાનિક અગ્રગણ્ય પદાધિકારીઓની હાજરીમાં લોકાર્પણનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ છે.
કેટલા કરોડના ખર્ચે કેટલા આવાસ?
અ, કુલ તેતાલીસ આવાસો છે, એનો ખર્ચ છે અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા.